આણંદ જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આગમન, રાજકીય માહોલ ગરમાયો. આણંદ જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું ભવ્ય આગમન થયું છે. ફાગવેલથી નીકળેલી આ યાત્રા આણંદ પહોંચી હતી અને આગામી બે દિવસ સુધી આણંદ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાના નેતૃત્વમાં યોજાયેલી આ યાત્રા દરમિયાન ભાજપ સરકાર સામે આક્ષેપો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જન આક્રોશ યાત્રા દરમિયાન મોંઘવારી, બેરોજગારી, દારૂ, ડ્રગ્સની સમસ્યા તેમજ ખેડૂતોના પ્રશ્નોને લઈ સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં વધતી મોંઘવારી અને બેરોજગારીને કારણે સામાન્ય જનતા પરેશાન છે, જ્યારે દારૂ અને નશીલા પદાર્થોના વધતા પ્રવાહથી યુવાધન ભટકી રહ્યું છે. યાત્રા દરમિયાન અમિત ચાવડાએ અરવલ્લી પર્વતમાળા મુદ્દે પણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે કુદરતી સંપત્તિની રક્ષા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે અને અરવલ્લી જેવી પર્યાવરણીય દ્રષ્ટિએ મહત્વપૂર્ણ પર્વતમાળાને નુકસાન પહોંચાડતી કોઈપણ નીતિ સામે કોંગ્રેસ જોરદાર વિરોધ કરશે. જન આક્રોશ યાત્રાને પગલે આણંદ જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે અને આગામી દિવસોમાં યાત્રા દરમિયાન વિવિધ કાર્યક્રમો અને સભાઓ યોજાઈ સરકાર સામે જનતાનો અવાજ ઉઠાવવામાં આવશે.
સમગ્ર GUJARAT ના લોકોના પ્રશ્નો, સમસ્યાઓ, તકલીફ, પીડા, દર્દને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રાનું બીજું ચરણ મધ્ય GUJARAT ફાગવેલ ખાતે વીસ તારીખથી અમે શરૂઆત કરી. આજે ચોથો દિવસ યાત્રાનો છે અને સમગ્ર મધ્ય GUJARATમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, દૂધ ઉત્પાદકોને એના પૂરતા બજાર ભાવ નથી મળતા, ખનન માફિયાઓ બેફામ છે, ભૂ માફિયાઓ બેફામ છે, દારૂ અને ડ્રગ્સની બધીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ તમામ મુદ્દાઓ લોકો આ યાત્રામાં જોડાઈને ઉઠાવી રહ્યા છે. જે સરકાર આ પ્રજાના મતથી બની છે, જે સરકારમાં મુખ્યમંત્રી, મંત્રીઓ, ધારાસભ્યો, અધિકારીઓ પ્રજાના ટેક્સના પૈસાથી પગાર મેળવે છે, એ સરકાર, એ અધિકારીઓ, એ વહીવટી તંત્ર આજે GUJARATના લોકોનો અવાજ સાંભળતો નથી. આજે GUJARATના લોકોની તકલીફ, પીડા સાંભળવાવાળું કોઈ નથી. ત્યારે એના અવાજને બુલંદ કરવા માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા અને આજે યાત્રા સરદાર સાહેબની જન્મભૂમિ નડિયાદથી શરૂ કરી અને એમની કર્મભૂમિ આણંદ કરમસદ ખાતે પહોંચી છે. આખા વિસ્તારમાં લોકોને મળી રહ્યા છે, ગામે ગામ લોકો સમર્થન કરી રહ્યા છે. સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો પડી રહ્યો છે અને બે હજાર સત્યાવીસનો પરિવર્તનનો શંખનાદ આ યાત્રાના માધ્યમથી GUJARATની જનતા કરી રહી છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં જે આંદોલન ચાલી રહ્યું છે, મતલબ કોંગ્રેસનું કેટલું સમર્થન?
અરવલ્લીની ગિરિમાળા એ કોઈ ખાલી પર્વત નથી. દિલ્હી એનસીઆરથી શરૂ કરીને GUJARAT સુધી આખી જે ગિરિમાળા છે એ સદીઓથી આ પ્રકૃતિનું જતન કરે છે. જમીનમાં જે પાણી રિચાર્જ થાય છે એનો મુખ્ય સ્ત્રોત છે, પર્યાવરણને જાળવે છે. અનેક લોકોની જિંદગીઓને ખુશહાલ કરવાનું કામ આ પવિત્ર ગિરિમાળાના માધ્યમથી થયું છે. લોકોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. જળ જંગલ જમીનના મૂળવાસી આદિવાસી સમાજે એનું જતન કર્યું છે. અને આજે સરકાર મુઠ્ઠીભર મૂડીપતિઓ માટે, એમના માનીતા ઉદ્યોગપતિઓને કમાવા માટે બેફામ રીતે ખનન કરી શકાય, કુદરતી સંપત્તિની લૂંટ ચલાવી શકાય, એટલા માટે ક્યાંક કોર્ટોમાં સરકારના રિપોર્ટના આધારે જે એની ડેફિનેશન બદલાઈ છે, જે ઊંચાઈના ધોરણો બદલાયા છે, એના કારણે જો નામદાર કોર્ટ એ નિર્ણય પાછો નહીં ખેંચે, એમાં સરકાર પોતે આગળ વધીને નિર્ણય પાછો નહીં ખેંચાવે તો પ્રકૃતિ નાશ થઈ જવાની છે. આ અરવલ્લી ગિરિમાળાનો નેવું ટકા હિસ્સો આ મૂળ મૂડીપતિઓ, ખનન માફિયાઓ લૂંટીને લઈ જવાના છે. ત્યારે એની સામે કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. આવતીકાલથી કોંગ્રેસ પાર્ટી તમામ જે અરવલ્લી અમારો જિલ્લો છે, સાબરકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, એ વિસ્તારમાં અરવલ્લી બચાવો અભિયાનની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ સરકારને પણ વોર્નિંગ આપવા માગીએ છીએ કે તમારા મૂડીપતિ મિત્રો, તમારા માનીતા ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે આ પ્રકૃતિને લૂંટવાનું બંધ કરો. જો નહીં કરો તો જનતા રસ્તા પર ઉતરી અને નેપાળવાળી GUJARAT અને દેશમાં થતાં પણ વાર નહીં લાગે. હવે આ લૂંટ, આ લોકોને અન્યાય અત્યાચારની સીમા આવી ગઈ છે, ત્યારે લોકોનો ગુસ્સો જે દેખાઈ રહ્યો છે એમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર અરવલ્લી બચાવવાના અભિયાનમાં છેલ્લી નિર્ણાયક લડાઈ લડવા માટે તૈયાર છે. એક ભાઈ સાણંદમાં સાણંદમાં એક વાહન પલટી ખાઈ ગયું ને એમાં દારૂ મળ્યો છે.
જિંદાબાદ.